નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સનસની ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સિનિયર સિટીઝન મહિલાને ઓટોરીક્ષામાં પેસેન્જર તરીકે બેસાડી મહિલાના ગળામાંથી સોનાની ચેઇન ચોરી કરનાર મહિલા પુરુષની ગેંગના બે રીઢા આરોપીઓને ગણતરીના સમયમાં પકડી પાડતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા શહેરમાં ગઈ તારીખ સાત આઠ બે હજાર પચીસના સવારના સાડા દસથી અગિયાર વાગ્યા દરમિયાન હાથીભાઈ નગર સોસાયટી આગળથી રસ્તા પરથી ભોગ બનેલ ફરિયાદી સિનિયર સિટીઝન મહિલાને ઓટો રિક્ષામાં પેસેન્જર તરીકે બેસાડી આ ઓટો રિક્ષામાં બેસેલ બે મહિલા અને અજાણ્યા ઈસમ દ્વારા ફરિયાદી બેનના ગળામાં પહેરેલ સોનાની ચેઇન કિંમત રૂપિયા સાઠ હજારની ચોરી લઈ ભોગ બનેલ ફરિયાદી બેનને ઓટો રિક્ષામાંથી ઉતારી જઈ નાસી જઈ ગુનો કરેલ હોય, જે અંગે અકોટા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલ હતો. ઉપરોક્ત બનેલ ગુનામાં ભોગ બનનાર સિનિયર સિટીઝન મહિલા હોય તેમજ અનડિટેક્ટ ગુનો હોય, આ ગુનામાં સંડોવાયેલ આરોપીઓ તથા ઉપયોગમાં લેવાયેલ ઓટો રિક્ષા અને ચોરી કરેલ લઈ ગયેલા સોનાની ચેઇનની સત્વરે શોધી કાઢી આ અનડિટેક્ટ ગુનો ડિટેક્ટ કરવાની સૂચના માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમાર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી ડોક્ટર લીના પાટીલ સાહેબના તરફથી મળેલ સૂચનાના આધારે ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી શ્રી યુવરાજસિંહ જાડેજા સાહેબ તથા ડીસીપી શ્રી એચ એ રાઠોડ સાહેબના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચ પોલીસ અધિક્ષક કર્મચારીઓએ આ બનેલ અનડિટેક્ટ ગુનામાં સંડોવાયેલ આરોપીઓને શોધી કાઢવા બાબત કાર્યશીલ રહ્યા હતા. આ કામગીરીમાં પકડાયેલ આરોપી જોઈએ તો રવિ રાજુભાઈ તરવટિયા, સુનિલ ચંદુભાઈ ચુડાસમા, વોન્ટેડ બે મહિલા આરોપી. કબજે કરેલ મુદ્દામાલ સોનાની ચેઇન નંગ એક, મોબાઈલ ફોન નંગ બે, નાના કટ્ટર નંગ બે, ઓટો રિક્ષા એક તથા મુદ્દામાલની કિંમત રૂપિયા બે લાખ તેતાલીસ હજાર પાંચસો વીસનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ જોઈએ તો આરોપી રવિ તરટિયા દંતાણી અગાઉ આણંદ ખાતે ચોરીના ગુનામાં પકડાયેલ છે. આરોપી સુનિલ ચુડાસમા નાવડિયા અગાઉ વડોદરા શહેરના વાડી અને કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં તેમજ રાજકોટ શહેરના આઈ ડિવિઝન પોલીસ સ્ટેશનના બે ચોરીના ગુના મળી કુલ ચાર ચોરીના ગુનામાં પકડાયેલ છે. આરોપી ઈસમ ગુજરાત રાજ્ય ઉપરાંત હરિયાણા રાજ્યના કરનાલ ખાતે પણ ચોરીના ગુનામાં પકડાયેલ હોય. આરોપી તેના આ ચોરીના ગુનાહિત પ્રવૃત્તિના કારણે એક વખત પાસા હેઠળ જેલમાં પણ ગયેલ છે. આ કામગીરી કરનાર અધિકારી અને કર્મચારીઓમાં જોઈએ તો ક્રાઇમ બ્રાન્ચના police inspector N G Jadeja, police sub inspector R N Baraiya તેમજ ટીમના વિપિન ચંદ્ર, હરિભાઈ, હિરેનભાઈ, પ્રણવભાઈ, ભૂપેન્દ્રસિંહ, હિતેન્દ્રસિંહ, જયદીપસિંહ, રાજબાબેન, જયદીપભાઈ, રાજવીરસિંહજીનો સમાવેશ થાય છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.